સ્પેક્ટિકલ કહેતા હોય છે. અને જોઈએ તો મિત્રો યંગ સાપ છે, પણ આ સાપ જ્યારે પણ આપણને હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake Guru. જેમ કહે છે કે વારી ઘડીએ હું સાપોની જે માહિતી આપતો રહું છું મારા ચેનલની અંદર, જો તમે નવા છો તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને જૂના છો તો શેર કરી લેજો. મિત્રો જોઈએ તો અત્યારે રાતના સાડા દસ થયા છે અને અમારા ગામની અંદર એક રેસ્ક્યુ આવ્યું છે જે છે સ્પેક્ટિકલ કોબરાનું. મિત્રો આપણે સ્પેક્ટિકલ કોબરા એવા માટે કહેતા હોઈએ છે કે આની જે ફણનું નિશાન હોય છે તેને લીધે આપણે સ્પેક્ટિકલ કહેતા હોઈએ છે. અને જોઈએ તો મિત્રો યંગ સાપ છે, પણ આ સાપ જ્યારે પણ આપણને કરડે છે ત્યારે પૂરેપૂરું ઝેર આપણા શરીર ઉપર મૂકી દેતો હોય છે, જેથી કરીને ક્યાંય જેમ કહીએ ને કે ભુવા ભરાડીની અંદર જવું નહીં અને ડાયરેક્ટલી દવાખાને જવું. મિત્રો જોઈ શકો છો મિત્રો તમે, આને જ સ્પેક્ટિકલ કોબરા કહેવાય છે. ચાલો મિત્રો હવે આને રેસ્ક્યુ કરી લઈએ આપણે. મિત્રો જ્યારે પણ બરણીમાં પૂરીએ છે ને ત્યારે ખૂબ જ જોખમ રહેતું હોય છે, જેટલું આસાન સમજો છો તેટલું આસાન નથી. તો ચાલો આપણે આને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લીધું છે. અને મિત્રો આની અંદર ન્યુરોટોક્સિક નામનું જે વેનમ આવે છે આપણા નર્વસ સિસ્ટમ ઉપર લાગુ પડે છે, જેથી કરીને આપણી જેટલીઓ નર્વસ સિસ્ટમની નાડી આવે છે તે આપણી ફેલ કરી દેતો હોય છે. એટલે માણસ જો વધારે વાર લાગે, બે થી કલાકથી વધારે થઈ જાય તો માણસનું મૃત્યુ પણ થઈ જતું હોય છે. પણ મિત્રો વહેલા જો દવાખાને પૂગી જાય તો માણસ સો ટકા બચી જતો હોય છે. તો ચાલો મિત્રો આને રિલીઝ કરીએ, ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો આપણે જે સાપને રેસ્ક્યુ કરીએ તો તેને અત્યારે પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ. અને દરેક મિત્રો જે પણ સાપ પકડે છે તેની હારે સ્ટન્ટ ન કરીને જે પણ વીડિયો બનાવતા હોય છે તે તેની સાપની પૂરેપૂરી માહિતી આપે અને માહિતી આપ્યા બાદ જે પણ સાપને રેસ્ક્યુ કર્યો છે તે સાપને સુરક્ષિત રીતે રિલીઝ કરે તેની સાથેનો પણ વીડિયો હોવો જરૂરી છે. તો તો ચાલો મિત્રો આને પર્યાવરણની અંદર રિલીઝ કરી દઈએ. તો ચાલો મિત્રો જેમ કહું છું એમ કે જો જીવતા હશું તો પાછા બીજા વિડીયોની અંદર જરૂરથી મળશું. તાલગી અલવિદા. અને મારો વીડિયો જો શેર ન કર્યો હોય તો મિત્રો શેર કરી દેજો અને જો નવા છે તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અલવિદા, નમસ્કાર.